જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હું મયુરી પઢિયાર તમારું સ્વાગત કરું છું મારી કાઠિયાવાડી કુકિંગ ચેનલમાં. અને ફ્રેન્ડ્સ, શિવરાત્રિ આવી રહી છે તો ઉપવાસમાં ખાવે એવું મસ્ત મજાનું shrikhand આજે આપણે લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો, એકદમ લચકા જેવું shrikhand છે અને આવું shrikhand તમે ઘરે પણ બનાવી શકો છો. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો shrikhand બનાવવા માટે સૌપ્રથમ આપણે 2 કિલો દહીં લીધું છે. આ વખતે આપણે રેડીમેડ દહીંનું shrikhand બનાવવાનું છે. હર વખતે આપણે ઘરે જ દહીં મેળવીએ છીએ. તો 2 કિલો દહીં છે એને આપણે એકદમ પતલા કપડામાં ગાળી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, જે ઓઢણીનું કપડું આવે છે મલમલ જેવું, એવું જ કપડું લેવાનું. જાડું કપડું લેશો તો દહીંમાંથી પાણી નીકળતા સમય લાગી જશે. તો હવે આપણે જે કપડું છે એમાં દહીં એડ કરી દેવાનું છે, જેથી એનું બધું જ પાણી નીતરી જાય. અને આને લગભગ આપણે 10થી 12 કલાક સુધી હેંગ આઉટ કરીને રાખવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, રેડીમેડ દહીં છે અને 2 કિલો દહીં આપણે કપડામાં કાઢી લેવાનું છે. ઘરે shrikhand બનાવવું હોય અને ઘરે જ દહીં મેળવવું હોય તો ઓછામાં ઓછા 2 દિવસનો સમય લાગી જાય છે. સવારે દહીં મેળવી અને સાંજના ટાઈમમાં તમે એને લટકાવો તો બીજા દિવસે સવારે shrikhand બનીને રેડી થાય છે. તો ફ્રેન્ડ્સ, ઉતાવળ હતી એટલે આપણે રેડીમેડ દહીં લઈ લીધું છે. તો ફ્રેન્ડ્સ, બે દહીં આપણે કપડામાં ખાલી કરી દીધા છે અને નીચે એક વાસણ રાખ્યું છે જેથી પાણી વેસ્ટ ન થાય. ફ્રેન્ડ્સ, આને હવે એકદમ વ્યવસ્થિત બાંધી લેશું અને ઓછામાં ઓછું 10એક કલાક સુધી આપણે એને લટકાવીને રાખવું પડશે, જેથી અંદર જેટલું પણ એક્સ્ટ્રા પાણી હોય એ નીકળી જાય અને આપણને એકદમ લચકા જેવું shrikhand બનાવવા માટે માવો મળી જાય. તો હવે એક ગાંઠ મારી અને એકદમ જ વ્યવસ્થિત એને લટકાવી દેશું. અને સમય ઘણો ઓછો હોય તો તમે આ જે ગાંઠ મારીને કપડું રેડી કર્યું છે દહીં સાથે, એના પર તમે વજન મૂકી અને એને ચાયણીમાં રાખી અને દબાવીને મૂકી શકો છો, જેથી પાણી ફટાફટ નીકળી જાય. છતાંય 3એક કલાકનો સમય લાગી જાય છે ફ્રેન્ડ્સ. તો આને હવે આપણે લટકાવી દઈશું. ઓછામાં ઓછા 12 કલાક જોશે. તો 12 કલાકનો સમય થઈ ગયો છે, લગભગ બધું જ પાણી નીકળી ગયું છે. તો હવે ગાંઠ ખોલી અને જે દહીંનો લચકો છે, જેને ચક્કો પણ કહેવાય છે, એ આપણે એક વાસણમાં કાઢી લઈએ. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, પાણી નીતરી ગયા પછી આપણો જે ચક્કો છે એ રેડી થઈ ગયો છે. 2 કિલો દહીંમાંથી ફક્ત 0.75 કિલો જેટલો જ આ માવો નીકળે છે. તમે જોઈ શકો છો કે કેટલો ઘટ માવો છે. હવે આને આપણે એક વાસણમાં કાઢી લેશું.
તો આ તમે જોઈ શકો છો, આપણે જે દહીં નીતરીને ચક્કો રેડી થયો છે એ એક વાસણમાં કાઢી લીધો છે. અને હવે આની અંદર આપણે થોડોક મિલ્ક પાવડર નાખવાનો છે. તો મોટી 2 ચમચી ભરીને આપણે મિલ્ક પાવડર એડ કરી દઈશું. મિલ્ક પાવડર ઓપ્શનલમાં છે, પણ shrikhand ની જે કન્સિસ્ટન્સી છે એને વધારે થીક કરવી હોય તો મિલ્ક પાવડર એડ કરવાનો. અને આ ખાંડ લીધી છે, લગભગ 400 ગ્રામ જેટલી આપણે ખાંડ છે, પણ ખાંડ પીસીને લીધી છે અને જરૂરત પ્રમાણે આપણે ખાંડ આમાં એડ કરશું. અત્યારે લગભગ 250 ગ્રામ જેટલી ખાંડ એડ કરવાની છે. અને ખાંડ પીસીને એડ કરો તો જો shrikhand છે એ પતલું નથી બનતું. અને એસેન્સ આપણે એડ કરવાનું છે. અત્યારે આપણે વેનીલા ફ્લેવરનું shrikhand બનાવવાનું છે, તો 5-6 ટીપા ફક્ત આપણે અંદર એડ કરવાના છે વેનીલા ફ્લેવરના. અને આને એકદમ જ આપણે વ્યવસ્થિત હલાવી દઈશું. જો આપણે નોર્મલ સાકર જે વાપરીએ છીએ એ લઈએ તો shrikhand હજી પતલું થઈ જાય છે, કેમ કે એ ખાંડમાંથી પાણી નીકળે છે. એટલે બુરું ખાંડ લ્યો તો વધારે સારું. અને બુરું ખાંડ ન હોય તો જે આપણી નોર્મલ ખાંડ છે એને પીસીને લેવાની. તો ફ્રેન્ડ્સ, 750 ગ્રામ માવામાં આપણે ફક્ત 250 ગ્રામ જેટલી ખાંડ નાખી છે. અને ક્યારેક એવું થઈ જાય કે દહીં ખાટું હોય તો ખાંડનું પ્રમાણ થોડુંક વધારવું પડે છે. તો અત્યારે આપણે આમાં ફક્ત 250 ગ્રામ જેટલી ખાંડ લીધી છે અને આને એકદમ જ વ્યવસ્થિત હલાવી લેવાનું છે. એલચીનો ફ્લેવર ભાવતો હોય તો એલચી તમે એડ કરી શકો છો, અમુક ડ્રાયફ્રૂટ્સ નાખવા હોય તો એ પણ એડ કરી શકો છો. પણ આજે આપણે એકદમ પ્લેન વેનીલા ફ્લેવર બનાવ્યું છે અને એલચીનો ફ્લેવર તો આમે બાળકોને ભાવતો નથી, એટલે હંમેશા કોઈ પણ સ્વીટ ડિશમાં હું સ્કીપ કરું છું. તો હવે આપણું shrikhand બનીને રેડી થઈ ગયું છે. લગભગ એકાદ કલાક માટે હજી આપણે એને ફ્રીજમાં મૂકી દઈશું. આ તમે જોઈ શકો છો થિકનેસ. તો એકદમ ઠંડુ થાય એટલે આપણે એને રાજગરાની પૂરી સાથે સર્વ કરવાનું છે. ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, આપણું shrikhand બનીને એકદમ રેડી થઈ ગયું છે. થિકનેસ તમે જોઈ શકો છો. તો shrikhand ને એકાદ કલાકનો સમય થઈ ગયો છે ફ્રીજમાં રાખીને. આપણી ખાંડ તમે જોઈ શકો છો, આપણે જેટલી ખાંડ લીધી હતી એમાંથી ફક્ત 250 ગ્રામ ખાંડ વાપરી છે. અને હવે આપણે આ shrikhand એકદમ ઠંડુ થઈ ગયું એટલે સર્વ કરી દઈએ. જે કન્સિસ્ટન્સી જોઈએ shrikhand ની એ આપણી એકદમ પરફેક્ટ છે. આ તમે જોઈ શકો છો. તો હવે એક બાઉલમાં સર્વ કરી લઈએ આપણે એને. અને એક સાઈડ આપણી રાજગરાની પૂરી અને બટેટાની સૂકી ભાજી પણ રેડી છે. તો મસ્ત મજાની આપણી mahashivratri special થાળી રેડી થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.